નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરજો એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. આજરોજ તારીખ છે 24 એપ્રિલ 2024, ત્યારે આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં 15થી 20 હજારની વચ્ચે જે જીરાની આવકો હોય છે તે આવકો નોંધાઈ હતી. આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાના ભાવમાં મોટો ફેરફાર જોવા મળ્યો ન હતો. હાલમાં જે જીરાની એવરેજ ભાવ ગણીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો જે એવરેજ ભાવ હોય છે તે 4000 રૂપિયાથી લઈ 4100 અને 4400 4500 વચ્ચે ચાલી રહ્યો છે. કેટલાક ખેડૂતોને આના કરતાં ઓછા અથવા વધુ ભાવ મળ્યા હોઈ શકે છે, પરંતુ કેટલાક દિવસથી જે જીરાની આવકો હોય છે તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તમને શું લાગે છે, આગામી દિવસોમાં જીરાનો ભાવ વધશે કે ઘટશે તે નીચે કોમેન્ટ કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને અમારા વિડીયો કેવા લાગે છે તે પણ નીચે કોમેન્ટ કરવા વિનંતી છે.